તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો બકાલાન કિયારામાં આવે ગા, બકાલું અસલનું આ ભીંડા ને બધું ઉગે ગયું, એના ભેગું ભેગું નીંદા મળતા ઉગવાનું જોઈએ, વગર પૈસાનું હોય ઈ ઈ તો ઉગવાનું જોઈએ ને. આ હે ને ભૂંડણાની હેવ હમણાં કંઈ પણ ખાવાનું નથી જડતું, ત્યાં મારા બકાલાન પારી ફોરે ગા. તે પારી જો આ વિસાર મેં બટેટા વાવ્યા હતા ને તે બટેટા તા આર્યા ઉગે ગા અને પારી હે ને ગોડે ગા. તે પારી હમી કરતી જા હું ને એવું આ પાછા નેદતી પણ જ્યાં થોડું થોડું આમાં કોક કોક છૂટો છૂટો ખડનો હે ને તે કે લેવાઈ જાય તો બકાલું અસલનું નીકળી જાય. આમાં ગવારે રૂપારા ઉગેગા અને ભીંડા એવા અસલના ઉગેગા. ને મારે આ પાછા જે મારા માઈ હે ને થોડાક છોડવા વરે પાછા મરસીના મોકલે કે ન્યા નવી જગ્યા હે ને તી કે ન્યા અસલ થઈ જાય તી કે ન્યા મરસી વાવે દીજે. ત્યાં આમાં એવું પાછી મરસી વાવે દા ને ઓલી કોરને પડખે મરચી ને રીંગણી ને એ બધું પાછું વાવે દીધું અને ઓલા ઝુમખડા ને એવું બધું ઘણું વાવ્યું પાછું. તી એક મારા ફોન આવે ગયો તો અમરથી ગીતાનો, તી વાતો કર્યા રાખી ને શૂટિંગ કરવાનું કઈ ઓલું ન થયું ને કામ કર્યા રાખ્યું. ફોન નાખી લીધો તો મહરિયામાંથી કામ થયા રાખે પણ શૂટિંગ નહોતું થઈ ગયું. તે હું સોનાને કાં કે સોના હાલતા વીડિયો ચાલુ કર, પછી માં મોડું થઈ જાય. તે આગળ બસ વીડિયો ચાલુ કર્યો ને એવા બકાલાને ક્યારા લીધા હતી. જ્યાં મારા ઉપારા અટાણે ઓલા કસી ધાણા આવે ને એ એવા અસલના થઈ જાય. કસી ધાણા પણ મેં આમાં વાવ્યા હતી. કોક કોક છોડવો હે ને તે આ બે ન એને વર્તે તે ઉપાડે નાખે હાટું કા હું નેદે નાખા ને ઢોરનું નિરણ ને પાણી ને બધું થેગું તે એવું ખાલી દોવા બેહવાનું હે. અને અત્યારે વીડિયો મોડો ચાલુ કરીએ. શિવરાત્રીનું વ્રત કરી લીધું ને માથ ખબર નહીં આ વ્રતનું તો કંઈ નહોતું પણ માથા સડ્યું માથું સડ્યું મારું દુનિયાનું માથું સડ્યું. તો અત્યારે ગોળીઓ પીએ ને સવારની હુવે ગઈ હતી. આગળ ઉઠે ને ચા પાણી કર્યા અને આણે થોડોક નાસ્તો કરવો તો તે નાસ્તો કરી દીધો અને એવું બધું ઝીણું મોટું કામકાજ કર્યું અને પછી આવ્યા બકાલા ને ક્યારે ઢારા. આ એક જરૂરી છે, હમણાં નવર્યા હે ને તા થઈ જાય, નકર પછી પાછા આપણે કામ ધંધે સડે જાય તો વરે બહ બહ્યા રાખે ક્યારા. ને નવી નવી જગ્યા હે એટલે થોડોક બ્યારો એવો હે, પડ્યું તું જ હાવ. લાઈટ આવે જાય ને તો લાઈટ વહી ગઈ હતી. ઓલી કોરા મરચી ને વાવ્યા ને રીંગણી, એમાં તવા દેવાનું હે. તવા દેવા એટલે સોડવે સોડવે પાણી નાખવાનું. હું તો પાણી મૂકી દે, તવા તો કોણ દીહે. ને આ ફુલારું ત્યાં હાવ જ્યાં જોઈએ ત્યાં ગમે ત્યાં એવું આ ફુલારું ખડ થયું ને ખૈરે ખૈરે ને ઢગલા ને મોઢે ખૈરે. ચા બે જાની આવની આ બાંધ્યા, એક માલિકો રાહે અને આકોરને પડખે મેં મરસી ને રીંગણીની બધું અસલનું વાવ્યું. ટમેટી, મરસી, રીંગણી બધું પારી પારી ભરું વાવે દીધું. જો ટમેટી તો અસલને લાગે ને ગઈ હતી તે રૂપારી થઈ ગઈ મોટી મોટી. એમાં લાઇટ આવે જાય ને તો કરવાનું હે, પાણી મૂકવાનું હે. ત્યાં લહણનો ક્યારો પીએ જાય અને આ મરસીની નીણી ટવા દેવાઈ જાય. પર હે ને ઝીણા ઝીણા કોઈક છોડવાય ને મારા પાસે વૈધો રોપતી સોંપે દા એમાં. બહાર વાળો સોંપેલી પછી પાણી મૂકીને પછી વીડિયો કન્ટિન્યુ કર્યો. ટમેટા ઉતારવા ગયો તો
હવે
જો ટેબા ટેબા જીવા પાકલ શેરી ટમેટા હે ખાટા. કેવી મજા આવે નિયાણું એક ખાવાની, ખાટું ખાટું જ લાગે ને તો તો ન્યા હે ને એક અસલનું મોરનું પીસું જડ્યું.
હાલ ટીપડી છે.
હમ હાલો આપણે ટાઈમ થઈ ગયો.
હમ.
જો તો તગારા બધા હારે લીધા આખા લાઈન સર. અને આજ મોરથી નિરણ કરી દીધી કે ખાઈ લઈએ નહીં તો પાણી પીએ લઈએ. હમ કાં હે રાડિયારીની આર્ય ભક્તો પાણી હે ને ખાંડનું તગારું મૂક્યું ને તે ખાતા આવડે ગયું ને તે સડે ગયા ખાવા. હમ મવરાવાઈ જાય તો અસલ નહીં થઈ જાય. લાહ્યું લાહ્યું હા. તો દોતા હતા ને તે દોવે લીધી લખણ એક બાકી છે તાજી આવી હી તે મારે એક વાહિદાન રેકડી થાય. આજ લાઇટ વહી ગઈ તે લાઇટ આવે ને તો પછી પાણી ચાલુ થાય ને આ પણ બધા આવે ગા હે ને તે હવે એને આણે મૂકવાનું હે ઓલા બેને મૂકી દીધું તે ખાવા માંડ્યા.
અને હું જાતી હતી હારમણો કાપવા. તો અટાણે હજી દિવસો ત્યાં ફરિયાન વાયરસર થઈ જાય તો હવારે આડા ન આવે, થોડુંક કામ હલકું થઈ જાય. તે એવું બધું કરવાનું હે. અને ગાય એક બાકી હે ને એક આ માલિકોર વાળી ભીંગ બાકી હે, બે બાકી રહ્યા. તે તાકણી મારી સનાન ભાગને દોવાઈ ગયો તે અમે દોવે ને સનો ગોરિયાને આટો મરવવા ને હું જા હારમણા કાપવા. આ ઓલા અમારા પાસે આ કોરેલા ઠૂઠા હોય ને એના અસલના હારમણા થાય રૂપારા, તે હું કાપે આવા, તે હું જાતી હતી કાપવાના. હાલો આપણે તો હમણાં કેદુની વાઈવને જ જોઈ. અને હું કાયમ કહેતી હોય ને કે આઈ દે ને તો અઢળક દે, એટલે અટાણે હે ને બધી વાહુ શિયારી કોરા વેકરામાં આખું પાણી સુકાઈ ગયું અને આપણી વાઈમાંથી હે ને વેતિયાન પાણી જાય. અહીં વેકરો ઓલી કોરને પડખે હે ને વેકરો વેતિયાન હે, એટલું પાણી વેતિયાન બારોબાર નીકળે જાય. તો હાલો આપણે જોઈએ રૂપાર મોટા મોટા માછલા એવા અસલના હે અને બહુ જ ઓલું હે. આપણી બાંધવાની અધૂરું કામ રેગું હતું ને એ ચાલુ કરવાની હતી. જો રેતીન ફેરો ભીમામાં નાખેગા અને ડંગળી પણ આસિફભાઈ નાખી દીધી, તે ચાલુ કરવાની હે. ધનાભાઈ નવીરા થાય ને તો પછી ચાલુ કરીએ. અને આ પણ પાણી હજી તો કાં ઉપડતું ને તે કેવાકમાં મોટર રોગી ખોટી ખોટી ચાલુ રાખ્યું, ખાલી પાણી જવા દે. જો અહીં વેકરો વેતિયાન હે, આથી જ વેકરો વેતિયાન હે, આપણી વાયુમાંથી જો આથી જાય પાણી. જો આથી આ બધું એક લેવલ થઈ ગયું. આથી હે ને આ હોલ કરેલ હે ને તે અહીંને પાણી વેકરામાં વયું જાય. મલકના હિયારડા ને બધું જીવજંતુ આને અઘોસરીમાં રહેતા હોય એ બિચારા પીએ. અને આ વાયુમાંથી એટલું પાણી વેતિયાન હે. જો જમાઈસલે આમાં તેલે હરીએ બંધાઈ જાય ને તો કામ નીકળે જાય. અને જો ઉપડે તો પછી બોરિંગ હાંકવું, પણ એ ઉપડવાનું તો કંઈ ઓલું લાગતું નથી કે ઉપડીએ એ. પાછું ભગવાન દયા અહીંથી અવાર સુમા હોય પણ બોરું થઈ ગયું ને તે વાંધો ન આવ્યો. તે ભાઈમાં ત્યાં તે દું લાગતું હતું, પણ મારા બાપાની તમન્ના પૂરી થઈ ગઈ વાય કરીને. મારા બાપાને એટલી ઈચ્છા હતી કે મારે એક વાઈવ થઈ જાય, એક વાઈવ થઈ જાય. તે મારા બાપુ હાવ વાઈવ હાટું તો બિચારો ઘૂમરે આવતા અને એણી ઉધડી દીધી ને એટલી વાઈવ પૂરી થઈ ને એમાં કોઈ દી એવો નહીં બન્યો હોય કે આજ મારા બાપુ વાઈવી નેતા હોય. કાયમ એટલે કાયમ વાઈવનું કામ હાલ્યું ને ત્યાં સુધી માથે ને માથે માથે ને માથે, અને જાયરું લેવા જવું ને એના બધાય લેવા ને દેવા ને મૂકવા ને અસૂટ. નકર અમે ત્યાં તે અમારે આખર ટાણું હતી તે ડૂસા ભેરા કરવાનું કામ, અમારે આખર ટાણું હોય એટલે ડૂસા ભેરા કરવાનું કામ હોય. અને વાહે બે જ જણા ઢોરના મગ વાવ્યા હતા એટલે એવી હળિયા હળી દુનિયાની હોય તે. પણ મારા બાપુ હે ને બિચારા એવા ને એવા માથે ને માથે ઊભા રહીએ. તે વાય પૂરી અસલની થઈ ગઈ. અને એમાંય પણ ઓલા ભડાકા કરવાના ને તેને બધાય કાગળિયા ને તેને બધુંય કમ્પ્લીટ કરાવ્યું ને બધાય અસલની હરખી વાય પૂરી કરાવી. ભગવાન એની જાજુ દે અને એકદમ સુખ શાંતિ દે ને એને તમે અઢળક દીધું ને એથી હરહ અઢળક દે કે એની મળી પાણીવારી કરી. સનો પીટીયો કીનો નીકળે ગોય હે રિયાન ઘુમરો મારા વાગવા નથી. હું આની જ્યાં હારમણા કાપવા.
જ્યાં બધાય વેકરા ફૂકાઈ ગયા. જો કાંઈ એવું પાણી ટીપું રહ્યું ને તે કેનાલ આવે ને તો જ્યાં બધું વેતિયાન થાય પાછું. ને વા આપણી વાયુનું આવે ને ત્યાં એ ઓહો મજાનું દેખાય જો ભર્યું. બાકી તો આપણી કોઈની ઈર્ષા ન કરીએ અને જે છે એની બધાયને આપણી આપણી હૈખી રહીએ ને કોકની હૈખી રહેવા દઈએ ને તો એ મોટું એક પુણ્ય હે ને એ પણ આપણી મલકનું ફળ જડે. એટલે આપણે કોઈથી કંઈ મતલબ ન રાખીએ, આપણે આપણાથી જ મતલબ, આપણે આપણા ધંધામાં રોતા ખોતા રહીએ અને એકદમ અસલ બધાયનું દેખે ને હારા એકદમ રાજી થઈએ ને તો ભગવાન આપણું દેખે ને રાજી થાય. એટલે મને કોઈ નહીં તકે કોઈ નહીં, મને કોઈની રૂપિયા ભારની ઈર્ષા કોઈ દી ન થાય, કોઈની ન થાય. જો જો સનો અને રિયો આવે તે જો થોડી લાઈટ આવે ગઈ, લાઈટ હો.
ઉગેગા.
હાલો જો ફાગણીયો આવે ને, ફાગણ મહિનો આવે ને તારા કેસુડા આવે જાય, હોરીનો કલર બનાવે છોકરા, એટલે જ્યાં કેસુડા આવે ગા. આ ખાખરા હોય ને ખાખરામાં એવા મસ્તીના કેસુડા એવા અસલના ખાખરામાં જ આવે એ તો કેસુડા મણી હોય પાછા કે ખાખરામાં જ આવે કેસુડા, તો વાતે હાસી હે ખાખરામાં જ આવે. પણ અટાણે એવા રૂપારા જેટલે ઠેકાણ ખાખરા એ હે ને એટલે ઠેકાણ જો આપણું પાણી હે ને ઓલું વાયુનું એ આ સુધી હેઠ છે ને આથી જો ભાઈ જાય અહીં નદીએ જાય,
હમ હમ.
નદીએ જાય ને નહીં. હારું હાલો તો અમે હાર હમણાં કાપેલી આમાં જ ગોતે ગોતે પછી વિડીયો કન્ટિન્યુ કરી હું.